દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું વીડી નકુમ ઇન્ડિયા એગ્રો જામ ખંભાળિયામાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે હું છું કલ્યાણપુર તાલુકાના ગુરગેટ ગામમાં એક જીરુના પ્લોટ ઉપર. તો ખેડૂત મિત્રો, આજે જીરા વિશેની એક થોડીક એવી માહિતી હું આપવા માગું છું કે જેથી કરીને કાળીઓ આવતા પહેલાં તમારે કેમ એમાં જાણવું એ મને ખબર છે તે હું માહિતી આપું છું કે જીરુના પાકનો સૌથી મોટામાં મોટો કોઈ દુશ્મન હોય તો તે છે કાળીઓ. અને એ કાળીઓ કોઈ દિવસ રાતોરાત આવતો નથી, તેના અણસાર પહેલેથી જ હોય છે જીરુની અંદર. તો એ અણસાર કેવી રીતના તમારે જોવા તે હું તમને જણાવીશ કે કોઈ પણ જીરુનો પ્લોટ હોય તો એની અંદર ક્યારાના છેવાડા ભાગમાં અથવા જ્યાં જીરું અત્યંત સારું દેખાતું હોય ત્યાં તમે જઈ અને તમે આ રીતના જે હું ચેક કરું એ રીતના તમે ચેક કરશો તો તમને ખબર પડશે કે કઈ રીતના. હવે ધારો કે દાખલા તરીકે કોઈ પણ પ્લોટ હોય તો એની અંદર જીરું જ્યાં સારું હોય ત્યાં અથવા ક્યારાના છેવાડાની જગ્યાએ જઈ અને તમે નીચે આ રીતના બેસી અને તમે જીરુની અંદર ચેક કરશો તો જીરુની જે ડાળીઓ હોય તેની અંદર આ ભાગની અંદર કથ્થાઈ અથવા કાળા રંગના ડાઘ દેખાશે. તે જો કાળા કથ્થાઈ રંગના ડાઘ દેખાય તો તેવું સમજવું કે આ જીરુની અંદર કાળિયાની અસર છે. તો ઘણી વખત ખેડૂતો એવું વિચારતા હોય કે ભાઈ, આ પ્લોટની અંદર આ રીતના આપણે જોતા જોતા પાંચ દિવસથી આ તો કાળા ડાઘ છે, પણ હજી એની અંદર કાંઈ વધતું નથી. તો એવું ક્યારેય વિચારવું નહીં, કેમ કે એ આ એક અલ્ટરનેરિયા નામની ફૂગ છે. તેને વાતાવરણ જ્યારે અનુકૂળ આવશે અને એને અનુકૂળ વાતાવરણ ભેજ, ઝાકળ અથવા કમોસમી આજુબાજુના પવનોમાં ફેરફાર થશે ત્યારે તે ફૂગ ઓટોમેટિક ડેવલપ થશે અને રાતોરાત તમારા જીરુનું આખા પ્લોટનું રામ નામ સત્ય થઈ જશે. એટલે આ ટાઈપનું <coughs> જીરું દેખાય તો તેના તાત્કાલિક પગલાં લેવા જોઈએ. જો તે <coughs> તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે અને વાતાવરણ અનુકૂળ એને આવ્યું એ ફૂગને, તો તે કાળીઓ રાતો રાત ફેલાશે. <coughs> મેં કીધું એવી રીતના જે જગ્યાએ જીરું સારું હોય ત્યાં અથવા કિયારાના છેવાડે નીચે બેસીને જોવાથી નીચે ડાળીઓમાં આ રીતના નીચેના ભાગમાં કાળા કથ્થાઈ રંગના ડાઘ પડશે અને છોડ ઉપરની દિશાએથી આડા અવળો આવી રીતના વાયરસ ટાઈપનો ગુચ્છા જેવો થવા માંડશે અને એનો આકાર બદલાઈ જશે. એવું આખા પડાની અંદર ચારથી પાંચ જગ્યા ઉપર દેખાય એટલે સમજી જવું કે એના તાત્કાલિક પગલાં લેવા જોઈએ. જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો એ અલ્ટરનેરિયાનો ફૂગ એટલી ઝડપી ડેવલપ થશે અને એને વાતાવરણ એક્ટિવ થશે એટલે તરત જ આખા પ્લોટમાં ફેલાઈ જશે અને જીરુનો તે ગંભીરમાં ગંભીર રોગ છે અને એ લીલા સુકારાની જેમ કે અન્ય જીવાતમાં જે નુકસાન આવે એવું નુકસાન નથી આવતું, એ સત્ય નાશ થઈ જાય છે. તો એના તાત્કાલિક પગલાં લેવા જોઈએ. તો આ તમને જ્યારે પણ નજરમાં આવે ત્યારે સાંજના સમયે અથવા સવારના સમયે આને ચેક કરવાથી વધારે આઈડિયો આવે છે. મેં કીધું એમ છેવાડે અથવા સારા જીરુની અંદર નીચે બેસીને જોવામાં આવે, નીચે ડાઘ હશે અને તે તમને પહેલાં જ અન્સર આવશે. કેમ કે તાત્કાલિક કાળીઓ આવતો નથી. આવતા આવતા પાંચ સાત દિવસ ખેડૂતને એના અન્સર જો ચેક કરે તો ખબર પડી જાય અને ત્યાંથી <coughs> જો દવા વ્યવસ્થિત છાંટવામાં આવે તો રિઝલ્ટ મળી શકે છે. પણ ખેડૂત ઘણી વખત એવું વિચારે છે કે ભાઈ આ તો પાંચ દિવસ થયા છે, કાંઈ વધતો નથી, પણ એ વાતાવરણ અનુકૂળ આવશે એટલે ઓટોમેટિક વધશે. અને આ કેવી રીતના હોય એનું એક નાના એવું તમને એક્ઝામ્પલ આપું કે જ્યારે શરૂઆતની અંદર પહેલો વરસાદ જ્યારે જેઠ મહિનાની અંદર થાય ત્યારે આપણે ડેટકાને ક્યારેય જોતા નથી કે ડેટકા જે નાના નાના હોય, પણ જેવો વરસાદ આજે ફૂલે ફૂલ પડ્યો બીજે દિવસે અત્યંત ડેટકા રસ્તા ઉપર રખડતા હોય. કેમ કે એને વાતાવરણ અનુકૂળ આવ્યું, એને ભેજ મળ્યો, ઓટોમેટિક એની ઉત્પત્તિ થઈ. એટલે એવી જ રીતના આ ફૂગ પણ એવી જ છે કે એને વાતાવરણ અનુકૂળ આવ્યું એટલે ફટાફટ થોડુંક હશે પણ એ અત્યંત ફેલાઈ જશે. તો આવું તમને દેખાય તો ઉચ્ચ ગુણવત્તાનું સારું ફૂગનાશક અને એંસી ટકા સલ્ફરનું મિક્સ કરી અને વીઘે ચાર પપ મિનિમમ છંટકાવ કરવો જોઈએ તો સારું એવું પરિણામ મળશે. ફરી મળીશું. જય દ્વારકાધીશ.